છે. રસ્તાની વચ્ચે કેક કાપીને મજા માણતા શખ્સો અને વાહનોને અડચણરૂપ બની થતા હોવા છતાં શખ્સો પોતાની મસ્તીમાં લીન જોવા મળ્યા હતા. રસ્તા વચ્ચે સ્કૂટર ઊભું કરી દીધું, વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. રસ્તા વચ્ચે કેક કટિંગના વિડીયો અને આ વિડીયો વાયરલ થતા પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવ થઈ રહ્યો છે. તો મોરબીના અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. પોલીસની કામગીરી, પોલીસનું પેટ્રોલિંગ, તેના ઉપર સવાલ ઉભા થઈ રહ્યા છે. આખો રસ્તો આ શખ્સોએ બાનમાં લીધો હતો. રસ્તા વચ્ચે રસ્તો ચાલુ હતો, વાહન વ્યવહાર ચાલુ હતો, લોકો ત્યાંથી નીકળી રહ્યા હતા પોતાના વાહન ઉપર અને એ રસ્તા વચ્ચે પોતાનું સ્કૂટર એ આડું કરી દે છે અને રસ્તા જ વચ્ચે કેક કાપીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. નિયમોનો ખુલ્લેઆમ અહીંયા ભંગ થતો જોવા મળ્યો. આજ મુદ્દે સંવાદદાતા ચતુર ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ચતુર, મોરબીમાં પોલીસ સ્ટેશન નજીક કેટલાક શખ્સોએ રસ્તાને બાનમાં લીધો અને કેક કટિંગ કરી, પોલીસ શું કરી રહી છે? ચતુર.
કરવામાં આવે તો મોરબીમાં શહેરી વિસ્તારમાં મોરબી એ ડિવિઝન પોલીસ સ્ટેશનની નજીક જાહેરના રસ્તા ઉપર ગત રાત્રિના સમયે જે કેક કાપીને બર્થડે ઉજવી રહ્યા છે, જાણે પોલીસનો કોઈ ડર જ ન હોય. અને આમેય લોકો પોલીસની કામગીરી ઉપર શંકા અને સવાલો થઈ રહ્યા છે, કારણ કે જો આ પ્રકારના જ જો દ્રશ્યો સામે આવશે તો આવનારા દિવસોમાં પોલીસનો કોઈ હાવ રહેશે કેમ, એ સવાલો છે.
જી બિલકુલ ચતુર, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.